હા, હવે આગળના પોઈન્ટ અનુસાર એવો પ્રશ્ન ઉપસ્થિત થાય કે બ્રહ્મચર્ય કે પછી બ્રહ્મચારી કોને કહેવાય? તો એના સમાધાનમાં પ્રત્યુત્તર રૂપે એવો વિચાર કરવો ઘટ કે બ્રહ્મચર્ય કે પછી બ્રહ્મચારી એ કોઈ ભૌતિક શબ્દ નથી, પણ આધ્યાત્મિક દિશા બતાવે છે. જે શબ્દ એટલે બ્રહ્મચર્ય, જે શબ્દ વ્યક્તિ, ઇન્દ્રિયો કે વિષય સૂચક શબ્દ નથી, પરંતુ પ્યોર અધ્યાત્મ પોતે કોણ છે એવો સ્વરૂપદર્શી, સ્વસ્વરૂપદર્શી સિદ્ધાંતની બાબત છે. ઘણા ભાગના લોકો બ્રહ્મચર્ય કે બ્રહ્મચારીનો ભૌતિક અર્થ અથવા તો ઇન્દ્રિયોનો વિષય એવો કરતા હોય છે. આ જ એમની પાગલતા છે, કારણ કે જેઓ સિદ્ધાંતને સમજ્યા વગર અર્થઘટન કરે છે, પરિણામે મહા અનર્થ કરી રહ્યા છે, જેથી કોઈ ભોગી તો કોઈ ત્યાગી થઈ બેઠા છે અને ખૂબ જ ઓછી ઉંમરમાં જ ખતમ થઈ ગયા છે. અરે, આપણે ઘણીવાર જોઈએ છીએ તો જે કોઈ આત્મશક્તિને હારી જ બેઠા છે, અર્થાત જેને આત્મશક્તિની ખબર જ નથી, માટે તો એ સાધુ બની બેઠા છે. જેના આત્મશક્તિની ખબર નહીં એ સાધુ થાય જ. વળી જેનામાં લગભગ ગરીબાઈ કે કંગાલિયતપણું કે પછી બિલકુલ અશક્ત હોય એવા જ પોતાને બ્રહ્મચારી ગણાવી રહ્યા હોય છે. પરંતુ કોણ જાણે કઈ ઇન્દ્રિયના તત્વોની ખામી હશે. જેમ શરીરમાં કોઈને કોઈ પ્રકારનો ગુપ્ત રોગ પરેશાન કરતો હોય તો પછી તેઓ દેવ કે દેવી ભક્ત બની જતા હોય છે. જેમ વૃદ્ધ કે ઘરડી ડોશી જ પોતાને પતિવ્રતા કે સતી ગણાવતી હોય છે, એમાં તો કોઈ નવાઈ નથી. જો બ્રહ્મચર્યનો અર્થ ભોગ કે વિષય ત્યાગ એવો જ થતો હોય તો પછી શ્રી કૃષ્ણ બાલ બ્રહ્મચારી કહેવાતા હતા, તે ક્યાં ઉંમરવાળા, યુવાન કે વૃદ્ધ હતા? વળી બાળકની ઇન્દ્રિયો તો ઉત્તેજિત થતી નથી, તો પછી બ્રહ્મચારી કેમ કહેવાયા? હવે મૂળ વાત તરફ વળીએ. જેમ દિનચર્યા, નિતચર્યા, નગરચર્યા, રાજચર્યા, આનો અર્થ ચર્યા એટલે કે આચરણ, વર્તણૂક, એ રીતે રહેવું એવો થાય છે. એટલે કે જેનામાં બ્રહ્મનું આચરણ છે એ જ બ્રહ્મચારી કહેવાય છે. જો ઇન્દ્રિયો કે વિષય નથી, જેમ બ્રહ્મ ચીને સો બ્રાહ્મણા, એ રીતે બ્રહ્મનો જ આચારી એને જ બ્રહ્મચારી કહેવાય છે. જેમ ધર્મનો જ આચરણ કરનારને ધર્મચારી કહેવાય છે, જેમ વિષય ભોગતા વ્યભિચારી કહેવાય છે, જેમ લાચારીને ભોગવતો લાચારી, એમ બ્રહ્મનો આચરણવાદી એ જ બ્રહ્મચારી છે. અર્થાત ચૈતન્ય બ્રહ્મની લક્ષણાઓ, ઉર્જાઓ કે ચેતના શક્તિઓ પ્રગટ થવી એ જ બ્રહ્મચારી કહેવાય છે. જેમ દોડતી નદી સમુદ્રમાં પડતો નદી નદી રહેતી નથી અને સમુદ્ર જ બની જાય છે, એમ જે વ્યક્તિ વ્યક્તિગત રહેતો નથી અને વ્યક્તિત્વ જ વિરાટ બની જાય છે એ જ બ્રહ્મચારી છે એમ સમજવું. સદગુરુ મહારાજની જય.